ગુજરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે BHAVNAGAR શહેરના ડોર ટુ ડોર વેસ્ટ મેનેજમેન્ટના વ્હીકલોને લીલી ઝંડી અપાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે BHAVNAGAR શહેરમાં ગુલિસ્તા ગ્રાઉન્ડ ખાતે BHAVNAGAR મહાનગરપાલિકાના door to door waste collection માટેના નવા એકાણું વાહનોને લીલી ઝંડી આપી લોકાર્પણ કર્યું હતું. દસ પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે ખરીદાયેલા એકતાલીસ વાહન તેમજ એજન્સી મારફતના પચાસ વાહનો વેસ્ટ મેનેજમેન્ટ માટે કાર્યરત થશે. હવે જૂના સિત્તેર વાહનોના બદલે નવા એકાણું વાહનો દ્વારા ડોર ટુ ડોર કલેક્શનની કામગીરી વધુ અસરકારક રીતે થઈ શકશે. વિવિધ પ્રકારના કચરાના મેનેજમેન્ટ દ્વારા ભાવનગરને વધુ સ્વચ્છ બનાવવાનો હેતુ આ વાહનો દ્વારા સિદ્ધ થશે. BHAVNAGAR મહાનગરપાલિકાના વિસ્તારના જનરેટર થતા વેસ્ટ સોર્સ પરથી જ સુવ્યવસ્થિત રીતે કલેક્ટ કરવા તથા મહાનગરપાલિકાના નવા વિસ્તારોમાં ભળેલા ગામોમાં ડોર ટુ ડોર કલેક્શન માટેની કામગીરીને વધુ અસરકારક બનાવી કલેક્શનનો વ્યાપ વધારી શકાશે.
નવા ખરીદાયેલા વેસ્ટ મેનેજમેન્ટ અને વેસ્ટ કલેક્શન માટેના સૂકો અને ભીનો કચરો અલગ રાખી અને સ્વચ્છ ભારત, સ્વચ્છ મહાનગર BHAVNAGAR, સ્વચ્છ ગુજરાત અને એ થકી સ્વચ્છ ભારતના નિર્માણમાં જેમનું ખૂબ મોટું યોગદાન થવાનું છે, એવા આ door to door waste collection માટેના એકાણું જેટલા નવા ખરીદાયેલા વાહનોનું લોકાર્પણ માનનીય મુખ્યમંત્રી શ્રી લીલી ઝંડી દર્શાવી અને કરી રહ્યા છે. અપાવવા માટે BHAVNAGAR મહાનગરપાલિકાના વિવિધ વિવિધ વિસ્તારોની અંદર સાત હજાર કરતા પણ વધુ પોઈન્ટ ઊભા કરી અને નવા ખરીદાયેલા એકાણું વાહનો અને એમના.